તે અતિ ભારે વરસાદ વરસાદના લીધે પગળી બળી અને ઉથળજીને એ પતી ગયો છે એ સિવાય શાકભાજીના પાક છે લીલા ચારાના પાક છે કે તુવેર છે એ બધા જ પાકોને નુકસાન થયું છે તમામ મીડિયાના મિત્રો એ ગામડે અને ખેતરની અંદર જઈ એને જે સર્વે કર્યું છે જે નામ રિપોર્ટિંગ લીધા છે તેની અંદર પણ એ બધું સ્પષ્ટ જણાય છે સરકાર સર્વે દર વર્ષે કરે છે અને વળતરની જાહેરાત કરે છે પણ જે ખરેખર લાભાર્થી ખેડૂત છે ખરેખર જેને નુકસાન થયું છે તેના સુધી જે સહાય પહોંચે તેને લાભ મળે તે અમારી મુખ્ય માંગણી છે બાકી રેન્ડમલી જે કરતા હોય છે સર્વે કે વીસ ટકા જે નુકસાન ગયું હોય ત્યાં નેવું ટકા નુકસાનવાળાને નુકસાન જતું હોય તેને વળતર નથી મળતું હતું તે દર વર્ષની જે મામસે આવી રીતના ખાલી ઓફિસમાં બેસીને કે કોઈ બે ચાર લોકોને પૂછીને સર્વે ન થાય અને જમીનની હકીકતને ધ્યાનમાં લઈને સર્વે થાય અને યોગ્ય લોકોને વહેલા તકે જે વળતર મળે એવી અમારી માંગણી છે અને એ સિવાયના

જે ખરેખર નુકસાન થયું છે તેને પરિસ્થિતિ છે મળે એવી અમારી માંગણી એરંડા છે મગફળી થતું હોય છે અને લીલા શાકભાજી ને વધારે નુકસાન થયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ની અંદર કપાસનું વાવેતર વધારે થાય છે અને કપાસ થોડીક મેન આવક નો સ્ત્રોત છે ખેડૂતો અત્યારે તો તે કપાસ સંપૂર્ણપણે નાશ છે પાણીના લીધે વધારે પાણી લીધો

இரண்டாம் ஆபகதே மொட்டபாயை முக்கதிடு கோல்அவர் சாத்பானே தோ நாசக பாயமே சேப்பਾਸமா மாரா இதா பிரபானே 50% முக்கதிடு கோ கோல் குஜராத் மா ஆவர்தா மே முக்கதிடு கோயு சேருத்தே வெல்லா தர மொட்டர சர்வே கரி அன உத்தர மதே ஏ பபத் மே கலெக்டர் ல ரிப்போர்ட் கேரி சே ராயன குட்ரை சேருத்தே பைடோ சாயே சேரு சர்க்கார் கரே அன கோலவரா தேவோ